નમસ્કાર ખેડૂત મિત્રો, રાજકોટ જિલ્લાનું ઉપલેટા તાલુકાનું જામટીમડી ગામે અમે અહીં આવ્યા છીએ. આમ જોવા જઈએ તો આ વર્ષે ઘઉંની સિઝન એકંદરે ઘણી જગ્યાએ સારી છે, પરંતુ જે જગ્યા ઉપર જૈવિક ખાતરોનો ઉપયોગ થયો છે કે જ્યાં ખેડૂતો એમ વિચારે છે કે જૈવિક ખાતરોથી પ્રોડક્શન ઘટે છે, તો ખાસ એની મુલાકાત કે જે આપણી ભારત જૈવિક અને પ્રોબાયોટિક જે કંપની બનાવે છે, જે ખેડૂતોને આપણે આપ્યું છે અને એમને જે પ્રકારની નરવાઈ દેખાઈ રહી છે એના માટે અમે અત્યારે એ મુલાકાત માટે આવ્યા છે. સાહેબ પણ અમારી જોડે છે, ખેડૂત જે એમનું ખેતર પોતે વાવે છે એ પણ અમારી સાથે છે. તો એમને ખાલી એ જ પૂછીએ છીએ કે એમને પાયાની ટ્રીટમેન્ટ પછી આમ જોવા જઈએ તો કેટલી વાર આપણી આ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે?
બે વાર કર્યું,
ત્રણ વાર
ત્રણ વાર.
ત્રણ વાર, ત્રણ વાર.
ત્રણ વાર.
અચ્છા, કયા કયા દિવસે, મતલબ કોઈ દિવસ કોઈ વિચાર?
પહેલાં ત્રીસ દિવસે, પછી પંચાવન દિવસે ને પછી પંચોતેર દિવસે.
બરોબર બરોબર છે, પંચોતેર દિવસે એમ તમે આપ્યું અને એમને ખેતર જે છે તમારા ત્યાં એ ટ્રીટમેન્ટ આપી છે.
હા
તમારું શું માનવું છે, અત્યાર સુધી તમે વાવતા હતા, અત્યાર સુધી આ વખતે શું ફેર લાગે છે?
ના ના, આજ ખાલી સારો માલ દેખાય છે.
માલ દેખાય છે એમ.
હા.
અને અંદાજ એમ વીઘે આમ કહેવા જઈએ તમે તો માનીએ છીએ કે ભાઈ પચાસ પંચાવનની પંચાવન મણની માથે નીકળી જશે. તો હું તો તમને પૂછું છું કે અત્યાર સુધી તમે રાસાયણિક ખાતર વાપરતા હતા, તો જૈવિકમાં તમારો અનુભવ શું કહે છે એમ?
હા. ના, સરસ છે, આનો રિઝલ્ટ બહુ એકદમ સરસ છે. અને અત્યાર સુધી અમારે પિસ્તાલીસ સુડતાલીસ હમણાં એટલો જ મણ ઉતારો હતો ડીએપીની વાપરતા, આમાં વધારે આવે એવું અંદાજ છે એમ.
બરોબર છે, બરોબર, હા અંદાજ છે. અને કોઈ રાસાયણિક ખાતર મતલબ ટ્રીટમેન્ટ આપેલી ખરી, મતલબ દવાઓ કે કંઈ સ્પ્રેડ કર્યું કે જે કોઈ જ?
નહીં, કોઈ જ વસ્તુ નહીં. આ ત્રણ આ ત્રણ વાર પાયું એ જ.
ત્રણ બાય કૃષિરત્ન પ્રવાહી પાયું.
હા.
તો ખેડૂત મિત્રો, આમ તો જોવા જઈએ ને તો આ બધી માહિતી એટલા માટે અમે શેર કરતા હોઈએ છીએ કે જેવું વિચારે છે કે ઓર્ગેનિક પ્રોડક્ટોના રિઝલ્ટ નથી. તમે આ ઘઉંની નરવાઈ જોઈ શકો છો. અમે દરેક જગ્યા ઉપરથી આ સેમ્પલ કલેક્ટ કરીએ છીએ, આગળના મતલબ ખેડૂતો સુધી માહિતી પહોંચે ત્યાં સુધી અમે ખેડૂતો સાથે જીવંત મળીએ છીએ, લાઈવ મળીએ છીએ. એના પાછળનું એક જ કારણ કે તમારા સુધી સાચી માહિતી પહોંચે, કોઈ બનાવટી ન પહોંચે. વંદે ગુજરાત, ભારત માતા કી જય.